સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ તપ. દેહાધ્યાસને લઈને જીવ જડના સંગે જડ જેવો થઈ ગયો છે. તપના તાપથી આત્મા તપે તો કર્મો ઢીલા પડે અને ખરે. જેમ કે કોઈ બરણીનું ઢાંકણું ખુલતું ન હોય, કટાઈ ગયું હોય તો ગરમ કરી બળ કરતાં આટા ઉકલે અને ખુલી જાય તે રીતે. કષ્ટ સહે ધર્મ પાળતા તપ તેનું છે નામ. ઈચ્છા રોકવી તેનું નામ તપ. ઈચ્છા નિરોધ ઇતિ તપ. મનુષ્ય ભવ દુર્લભ છે. મરણ ક્યારે આવીને ઉપાડી જશે તેનો કોઈ નિયમ નથી. માટે ધર્મ આરાધવામાં પ્રમાદ કરવો નહીં એમ જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. હે ગૌતમ, અવસર પામીને આળસ કરીશ નહીં. સમયમ ગોયમ માપમાયે. માત્ર ભૂખ્યા જ રહેવું તે તપ નથી. ઈચ્છા નિરોધને તપ કહેલ છે. આજ્ઞા વિના માત્ર લાંઘણ ગણાય છે. વ્રત ઉપવાસ કરતાં પણ સ્મરણ વારંવાર જીભ ઉપર રહ્યા કરે તેમ ટેવ પાડવી વિશેષ હિતકારી છે જી. કારણ કે દુર્બલ દેહને માંસ ઉપવાસી જો છે માયા રંગ રે, તો પણ ગર્ભ અનંતા લેશે, બોલે બીજું અંગ રે. પહેલું આચરણ અને બીજું સુઈગણાંગ સૂત્રની શાખ આપી ને આ બોધ આપ્યો છે. વૃત્તિઓ બહાર ભટકતી રોકી સ્મરણ મંત્ર વગેરેમાં રાખવી, ઈચ્છાઓ રોકાય તેટલું ખરેખરું તપ થાય. ક્ષમા, ખમી ખૂંદવું, સહન કરવું, ક્ષમતા રાખવી એના જેવું બીજું તપ નથી. પણ આ જીવ નિમિત્તવાસી છે એટલે એવા નિમિત્તોથી જ દૂર રહેવું, જ્યાં આત્માર્થને બાધ આવે ત્યાંથી. સ્વચ્છંદથી, અહંકારથી, લોકલાભથી, કુળધર્મના રક્ષણ અર્થે તપશ્ચર્યા કરવી નહીં. તપશ્ચર્યા આત્માર્થે કરવી. આત્મધર્મ અકષાયતા. તિથિને અર્થે ઉપવાસ કરવાના નથી, પણ આત્માના અર્થે ઉપવાસ કરવાના છે. તપશ્ચર્યા 12 પ્રકારે કહી છે. તેમાં આહાર ન કરવો તે તપ જીવાઇન્દ્રિય વશ કરવાનો ઉપાય જાણીને કહ્યો છે. જીવાઇન્દ્રિય વશ કરી તો બધી ઇન્દ્રિયો વશ થવાનું નિમિત્ત છે, અને ઇન્દ્રિયો વશ થાય તો મન વશ થાય, અને મન વશ થાય તો કશાય જીતાય અને આત્મા હાથ લાગે. સત્સંગના વિયોગમાં જીવને બાહ્ય તપ ઉપર વિશેષ વિશેષ લક્ષ્ય રહે છે. 12 પ્રકારના તપમાંથી સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ વગેરે કરી શકાય. જે શીખ્યા હોય તેના વિચાર, તેની ભાવનામાં રહેવાથી તપ કરતાં પણ વધારે લાભ છે. તપથી પુણ્ય સંચય થાય, એક ભવમાં સુખનું કારણ થાય. અને કર્મની નિર્જરા અર્થે જો તપ કરે, છૂટવા માટે તપ કરે, તેનું ફળ મહત્ છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, બધુંય કરવું, આટલું મેળવણ નાખવું, છૂટવા માટે કરું છું, બંધાવા માટે નહીં. જો સમ્યકત્વ થવા અર્થે આત્માની યોગ્યતા વધવા તથા પરમ કૃપાળુદેવનું કહેલું સમજવા અર્થે તપ થાય તો તે લેખામાં છે. પણ કુગુરુઓના સંગમાં કંઈ તો કરવું જ પડે એમ કરીને કરે તો આત્મા સમ્યકત્વાદિ ગુણ પ્રગટ કરી શકે નહીં. ભજન ભક્તિ થાય અને ઉપવાસ થાય તો કરવા, નહીં તો પારણું કરીને પણ ભક્તિ કરવી. પથારીમાં પડ્યા પડ્યા વખત ગાળવો પડે અને 8 ઉપવાસ કર્યા એમ કહેવરાવવું એ લૌકિક ભાવ છે, તે ધર્મ નથી. પોતાની શક્તિ પ્રમાણે ધર્મ કરવો, સુખે સુખે થાય તેટલા ઉપવાસ કરવા અને ભક્તિમાં આખો દિવસ ગળાય તેમ કરવું. કંઈક ગોખવું, કંઈક વાંચવું, કંઈક વિચારવું, સાંભળવું, જાપ કરવો, પણ પ્રમાદમાં વખત ગાળવો નહીં, સૂઈ રહેવું નહીં. પરમ કૃપાળુદેવના ચિત્રપટ આગળ નમસ્કાર કરી નિયમ લઈ લેવો. આજ્ઞાનું આરાધન એ ધર્મ, આજ્ઞાનું આરાધન એ તપ. આણાએ ધમ્મો, આણાએ તવો. ભગવાને તપના 12 ભેદો કહ્યા છે, 6 બાહ્ય અને 6 અભ્યંતર. 6 બાહ્ય તપ, ઉપવાસ. 1, 2 કે વધારે દિવસ આહારની ઈચ્છા રોકવી અને મૂળમાં તો ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. આત્માની નજીક રહેવાની કોશિશ કરવી, આત્માની નજીક રહેવું તે ઉપવાસ. બીજું ઉણોદરી, ઊણું એટલે અધૂરું, ઉદર એટલે પેટ. ઊણ ઉદરી, ઉણોદરી એટલે થોડુંક પેટ અધૂરું રાખવું, પેટ ભરીને ઠાંસી ઠાંસીને ખાવું નહીં. રોજ લેતા હોઈએ તે કરતાં 1, 2 કે વધારે કોળિયા ઓછા લેવાનો નિયમ. વૃત્તિ સંક્ષેપ એટલે આજે અમુક શાક કે ગળપણ કે મીઠું કે ફળ ફળાદી નથી લેવા એવી અંતરમાંથી સંયમની ભાવનાથી વિલાસ વૃત્તિ રોકવી તે. ચોથું રસ પરિત્યાગ, પોતાને પ્રિય લાગતી વસ્તુનો ત્યાગ. મૂળમાં ભાવે ન ખાવું અને ન ભાવે તે ખાઈને પેટ ભરવું. કાય ક્લેશ, કાયાને કષ્ટરૂપ લાગે તેવા આસને અમુક વખત બેસી વાંચન, વિચાર, સ્મરણ આદિ ધર્મધ્યાનમાં ચિત્ત રોકવું તે. ઠંડી, તાપ આદિ સહન કરતા શીખવું તે. આ કાયાક્લેશ તપ કહે છે. પ્રતિકૂળ વાતાવરણથી ટેવાઈ જવા મહાવરો પાડવો. તેથી આગળ ઉપર આ ભવે કે ભાવિ ભવે સર્વસંગ પરિત્યાગ કરે ત્યારે બધા પરિસોહો પડે તે જીતી શકાય, સહેલાઈથી જીતી શકાય. આની અત્યારથી ટેવ પાડવાની છે. સલીનતા, એકાંતમાં બેસવું, એકાંતમાં સૂવું, વિકાર થાય તેવા સ્થાનોથી દૂર રહેવાનો અભ્યાસ કરવો તે છઠ્ઠું સલીનતા તપ છે. અત્યારથી જ અસંગ થવાનો મહાવરો પાડવો. વિતરાગ દર્શનની બધી ધર્મની કરણી છેલ્લે તો એકાંત અસંગ થવા અર્થે છે. બીજા 6 અભ્યંતર તપ છે, એટલે બીજાને તપ કરે છે એવું જણાય નહીં તે. પ્રાયશ્ચિત, ગુરુ સમીપે થયેલા દોષો જણાવે, બતાવે, ગુરુ બતાવે તે શિક્ષા ગ્રહણ કરે અને દોષમુક્ત થવું તે. એમાં માન કષાયાદિનો ત્યાગ થાય છે અને દોષ કરવાની વૃત્તિ રોકાય છે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું એ પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
વિનય કરવા યોગ્ય મહાપુરુષોનો વિનય કરવો તે પણ અભ્યંતર તપ કહ્યું છે. તેમાં પણ માનની વૃત્તિ રોકાય છે. અહીં પરમાર્થ વિનયની મુખ્યત્વે વાત છે. ત્રીજું વૈયાવૃત્ય એટલે સેવા કરવા યોગ્ય આત્મજ્ઞાની સંતજનોની સેવા કરવી, આ તપ છે. ઉપવાસાદિ વડે કાયા કૃશ કરવા કરતાં ખાઈને આવા આત્મજ્ઞાની, આવા સંતની સેવા કરનારને વધારે લાભ શાસ્ત્રો વર્ણવે છે, કારણ કે આ કાયાની સફળતા તેમાં રહી છે. બાહુબલજીને આત્મજ્ઞાની મુનિઓની સેવા કરવાથી ચક્રવર્તી એવા મોટા ભાઈને હરાવે તેવું બળ મળ્યું અને છેલ્લે કર્મોને પણ હરાવ્યા, માનાદિક મહાશત્રુને જીત્યા અને કેવલ્ય પામ્યા. ચોથું સ્વાધ્યાય તપ. આત્મામાં સત્પુરુષનું બોધ પરિણામ પામે તેવા વૈરાગ્ય અને આત્માર્થ સહિત સત્પુરુષના વચનને પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય માની બહુમાન ભક્તિપૂર્વક વાંચન, વિચાર, ચર્ચા, મુખપાઠ કરેલું વિચારપૂર્વક બોલી જવું તે સ્મરણ વગેરે પણ સ્વાધ્યાય તપ ગણાય છે. આ કાળમાં શરીર કૃશ કરવા કરતાં સ્વાધ્યાય તપને સહેલું, વિશેષ ફળદાયી સંતોએ ગણ્યું છે. એક કલાકના સ્વાધ્યાયનું ફળ એક ઉપવાસ જેટલું કહ્યું છે, કારણ સ્વાધ્યાયથી આત્માના દોષો કૃશ થવાનું કારણ બને છે. શું કરવું, શું ન કરવું એ સ્વાધ્યાયથી જ સમજ આવે છે. પાંચમું ધ્યાન નામનું તપ છે. તેમાં આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાનને તજીને મોક્ષમાળામાં ધર્મ ધ્યાનના 3 પાઠ કૃપાળુદેવે લખ્યા છે તે પ્રમાણે ધ્યાનમાં વૃત્તિ રાખવી તે પાંચમું અંતરતપ છે. વિચારરૂપી ધ્યાનની અહીં વાત છે. રૂપાતીત ધ્યાન આ કાળમાં લાખોમાં કોઈકને જ સંભવે. વચનામૃત 62. પરમાત્માને ધ્યાવવાથી જીવ પરમાત્મા થાય છે, પણ તે ધ્યાવન આત્મા સત્પુરુષના ચરણ કમળની વિનય ઉપાસના વિના પ્રાપ્ત કરી શકતો નથી. એ નિર્ગ્રંથ ભગવાનનું સર્વોત્કૃષ્ટ વચનામૃત છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 62માં બોધ્યું છે. પૂજ્ય પ્રભુજી કહેતા, કૃપાળુદેવની ભક્તિ કરનારને બીજું બીજું ધ્યાન કરવાની જરૂર નથી, તેમ છતાં ધ્યાન કરવું જ છે તો પરમ કૃપાળુદેવનું ધ્યાન કરવું. તે મૂર્તિથી એટલે કે પરમ કૃપાળુદેવના ચિત્રપટથી તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્ય આદિના અનુસંધાને વિચારવાને યોગ્ય છે અને તેનું તે હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. વચનામૃત 394. પૂજ્ય સૌભાગભાઈને આ ધ્યાન કરવા પરમ કૃપાળુદેવે આજ્ઞા આપી અને તેનું ફળ તો જગ જાહેર છે. છઠ્ઠું કાયોત્સર્ગ, કાયાનો ઉત્સર્ગ, કાય ભાવ છોડી દેવો તે દેહોત્સર્ગ એટલે આ મરણ વખતે દ્રવ્ય પણ કાયા છોડવાની છે, તેનો મહાવરો આ કાયોત્સર્ગથી અગાઉથી કરવાનો છે. અને છેલ્લે વસમું ન લાગે. અહીં ચિંતવું કે દેહથી હું ભિન્ન છું, જાણનાર છું, દેહને થાય છે તે મને થતું નથી, હું ફક્ત જોનારો, એમ વિચારી દેહ ચિંતા તજી આત્માર્થે મહાપુરુષે બોધેલા 6 પદ, સ્વજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર, કે લોગસ વગેરેમાં મનને લીન કરવું તે કાયોત્સર્ગ નામનું છેલ્લું અને અત્યંત ઉપયોગી સમાધિ મરણની તૈયારીરૂપ છઠ્ઠું તપ છે. તેમાં સંસારની સર્વવૃત્તિઓ રોકાય, પરમ પુરુષમાં, પરમ કૃપાળુદેવમાં, તેના વચનોમાં વૃત્તિ રોકાય છે. સર્વ દુઃખથી મુક્ત થવાનો અભિપ્રાય જેનો થયો હોય તે પુરુષે આત્માને ગવેશવો અને આત્મા ગવેશવો હોય તેણે યમ નિયમ આદિક સર્વ સાધનનો આગ્રહ અપ્રધાન કરી સત્સંગને ગવેશવો. એમ જે સત્સંગને ઉપાસે છે તે અવશ્ય આત્માને ઉપાસે છે અને આત્માને ઉપાસનાર સર્વ દુઃખથી મુક્ત થાય છે. દ્વાદશાંગીનું સળંગ સૂત્ર, વચનામૃત 491. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.